જય માતાજી મિત્રો, નમસ્કાર. અમારે ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણે મગફળીમાં પાણી ચાલુ છે ખેતરમાં
બધું પાછી હમણાં કરતી જાહે.
ખેતરમાં મગફળીમાં પાણી ચાલુ છે. અમે બધા પાણા પાણી વાળીએ છીએ બધાએ. અને મગફળી પણ આપણે બાફવા માટે તોડી લીધી છે. આ ભાઈએ મગફળી તોડી છે બાફવા માટે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો પૂરો જોજો. આપણે આને બાફવાના છે સાંજે. ઓગણચાલીસ નંબરની મગફળી છે ભાઈ. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, બહુ સરસ મગફળી છે. આપણે સાંજે બાફવાના છે. અત્યારે તો પાણી વાળીએ છીએ ખેતરમાં. તો પાણી વાળતા જઈને ધોરિયાથી માંડવી ઉપાડી અમે. મિત્રો અમને ધોરિયામાં નડતી હતી એટલે અમારે ઉપાડવી પડી મગફળી. પાણી વાળવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. બન્યા રહેજો આપણા વિડીયોમાં. વરસાદ નથી આવતો એટલે અમે પાણી ચાલુ કરી દીધું છે મિત્રો. ફાલે સારી છે, ફાલ સારો છે મગફળીમાં. ઓગણચાલીસ નંબરમાં ફાલ સારો છે મિત્રો. અને છોડવે પણ કાઠારી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. બહુ સરસ છોડવા છે. બે મહિના અને દસ દિવસ જેવું થયું છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
પાણી ચાલુ છે મગફળીમાં, તમે જોઈ શકો છો વિડીયામાં. તો હાલો તો મિત્રો, હવે આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. મળીશું ફરી નવા વ્લોગમાં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને ખેતી વિશે રોજ વિડીયા મળ્યા રહે મિત્રો. રોજ નવા નવા વિડીયા અમે બનાવતા રહીશું મિત્રો. તો લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં. જય માતાજી, જય જવાન, જય કિસાન મિત્રો. હવે આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. જય માતાજી.